બનાસકાંઠાથી સમાચાર. સરહદે બસના મુસાફર પાસેથી પિસ્તોલ, કારતૂસ જપ્ત. બોર્ડર પર લક્ઝરી બસના ચેકિંગ દરમિયાન મુસાફર પાસેથી હથિયાર મળ્યા. દેશી બનાવટની પિસ્તોલ અને આઠ જીવતા કારતૂસ ઝડપાયા છે. પોલીસે ત્રણ શખ્સ સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. આરોપી મધ્યપ્રદેશથી પિસ્તોલ લાવી કચ્છના અંજારમાં આપવાનો હતો. હાલ આ આરોપી શા માટે હથિયાર લઈને આવ્યો હતો, કોને આપવાનો હતો, એ તમામ સવાલોના જવાબ મેળવવા માટે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. અમારા સંવાદદાતા રતન પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. રતન, આ વ્યક્તિ કોણ છે, ક્યાંનો છે, હથિયાર એ કોને આપવાનો હતો?
ચોક્કસથી વાત કરીએ છે, અમીરગઢ જે બોર્ડર ગુજરાતની બોર્ડર લાગે છે ત્યાં ગઈકાલે રાત્રે મોડી મોડી સમય સાંજે એક લક્ઝરી બસ આવતી અને અંદર જે જે તપાસ કરતા અંદર માલુમ પડતા અંદર એક કટ્ટાની અંદર જે એક પિસ્તોલ જે દેશી તમાચ કહેવાય એ કારતૂસ પકડાય, આઠ કારતૂસ સાથે પકડાયો છે. તેને લઈને ત્રણ ઇસમો સામે ગુનો અમીરગઢ પોલીસે દાખલ કર્યો છે. આ જે મધ્યપ્રદેશથી આ પિસ્તોલ લાવીને જે જે કચ્છ અંજાર આપવાની હતી, પણ અત્યારે તે પોલીસે તપાસ કરી છે ક્યાંથી લઈને કોને મંગાવી હતી ને કેમ આપવાની હતી. અનેક જગ્યા બોર્ડર ઉપરથી આવી અનેક હથિયારો નીકળતા હશે, એના માટે પોલીસે નાકાબંધી હોય છે, પણ હજી નાકાબંધીની અંદર તપાસની અંદર આ એક અત્યારે એક આરોપી ઝડપાયો છે અને આ જે એક એક પિસ્તોલના આઠ કારતૂસ ઝડપાય તેને લઈને અમીરગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આભાર રતન, જાણકારી આપવા માટે.